આપણા ભારત દેશમાં ઘણી બધી ધાર્મિક યાત્રાઓ થાય છે, પણ એક યાત્રા એવી છે જે પાંચથી છ મહિના માટે જ ચાલે છે અને તે છે ઉત્તરાખંડની ચારધામ યાત્રા. તો આવો આપણે યાત્રા કરતા જોઈએ કે એમાં કેટલો ખર્ચો થાય છે, કઈ રીતની યાત્રા છે અને ક્યારે કરવાની હોય છે, શું આ યાત્રા કઠિન છે કે સહેલાઈથી કરી શકાય છે, તે આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચાલીએ એક એવી યાત્રા ઉપર જ્યાં સનાતનીનું જીવન ધન્ય થાય છે. ભારત દેશમાં મેઇન ચારધામ છે રામેશ્વરમ, પુરી, દ્વારકા અને બદ્રીનાથ. અને એક ચારધામ યાત્રા ઉત્તરાખંડમાં પણ થાય છે, તે છે યમુનોત્રી, ગંગોત્રી, કેદારનાથ અને બદ્રીનાથ. અને આ ઉત્તરાખંડની ચારધામ યાત્રા એ નાની ચારધામ યાત્રા તરીકે ઓળખાય છે, જેની શરૂઆત થાય છે હરિદ્વાર. હરિદ્વારમાં હરકી પૌડીમાં માં ગંગામાં ડૂબકી લગાવી અને પહેલા દિવસે તમે ચારધામ યાત્રાનો પ્રારંભ કરો છો. હરિદ્વારની અંદર ઘણી ધર્મશાળાઓ અને આશ્રમ આવેલા છે, તો તમારે બસો ચારસો રૂપિયાની અંદર રાત્રિ રોકાણ થઈ જાય છે. અને અહીંયા આવવા માટે બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન, ત્યાં ભારતભરમાંથી અહીંયા ઘણી કનેક્ટિવિટી છે જે તમને હરિદ્વાર આસાનીથી પહોંચાડી શકે છે. અને એરપોર્ટ જે છે તે દેહરાદૂનમાં આવેલું છે, જે હરિદ્વારથી પચાસ કિલોમીટર દૂર આવેલું છે. તો ભારતના ગમે તે ખૂણેથી તમે આસાનીથી હરિદ્વાર આવી શકો છો. અને તમે નિહાળી રહ્યા છો ચેનલ જર્ની મોમેન્ટ. જર્ની મોમેન્ટના આ વિડીયોમાં હું રાજુ પ્રજાપતિ તમારું સ્વાગત કરું છું. અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ગમે તો વિડીયોને લાઇક અને કોમેન્ટ જરૂર કરજો. તમારો સહકાર મળે એવી અપેક્ષા સાથે હવે યાત્રામાં આગળ વધીએ. યાત્રાના બીજા દિવસથી જ અસલી યાત્રા શરૂ થાય છે અને એ યાત્રા તમે બસ, કાર અને ટુ વ્હીલરથી જ થઈ શકે છે, કારણ કે ત્યાં નજીકમાં કોઈ પણ રેલવે સ્ટેશન કે એરપોર્ટ સુવિધા નથી. અને એનું મેઇન કારણ છે ટોટલી પહાડી રસ્તા. અને આ આખો જે ચારધામ યાત્રાનો જે વિસ્તાર છે તે ટોટલી પહાડોથી ઘેરાયેલો છે. પહેલાં દર્શન યમુનોત્રી ધામ, બીજા ગંગોત્રી ધામ, ત્રીજા કેદારનાથ અને છેલ્લે બદ્રીનાથના દર્શન થાય. અને કારણ કે દરેક સ્થળ અલગ અલગ જગ્યા ઉપર આવેલું છે, તો યાત્રા સારી રીતે સારા પ્લાનથી કરવી જરૂરી છે.
યાત્રાના આજના દિવસે તમે હરિદ્વારથી નીકળી મસૂરી થઈ અને બરકોટ પહોંચો છો. બરકોટ એ સ્થાન છે જ્યાં મોટે ભાગે યાત્રી અહીંયા રોકાણ કરતા હોય છે અને બારકોટની અંદર તમને રૂમ અને હોટલ આસાનીથી અહીંયા મળી જાય છે. હરિદ્વારથી બરકોટ એકસો પંચોતેર કિલોમીટરના અંતરે આવેલું છે અને અહીંયા પહોંચવામાં સાતથી આઠ કલાક લાગે. એનું મેઇન કારણ છે પહાડી રસ્તા અને ટ્રાફિક પણ એટલો જ હોય છે અને મોટે ભાગે યાત્રાળુઓ આ સમયે વધારે આવતા હોવાથી ટ્રાફિકની સમસ્યા પણ અહીંયા આપણને નડે છે. યાત્રા શરૂ થતાં પહેલાં તમારે એક કામ મેઇન કરવાનું હોય છે, તે છે યાત્રાનું રજિસ્ટ્રેશન. અને એ આ સ્ક્રીન ઉપર જે તમને વેબસાઇટ દેખાય છે ત્યાં તમારે એનું રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે અને એ રજિસ્ટ્રેશન ચારે ધામનું તમારે કરાવવાનું થાય છે. જે તે દિવસનું તમે રજિસ્ટ્રેશન કરાવો છો એ તારીખે તમારે ત્યાં પહોંચવાનું હોય છે અને એનું સર્ટિફિકેટ તમને ઓનલાઈન જ પ્રાપ્ત થઈ જશે. અને યાત્રાના ત્રીજા દિવસે હવે આપણે યમુનોત્રી ધામ પહોંચીશું. અને બરકોટથી તમારે જાનકી ચટ્ટી જવાનું હોય છે, જે અંતર છે પિસ્તાલીસ કિલોમીટર અને આ ત્રણથી ચાર કલાકનો સમય આમાં લાગે છે. અને એનું મેઇન કારણ છે બધા યાત્રીઓ એકી સાથે આ સમયે આવતા હોવાથી ટ્રાફિકની સમસ્યા ખૂબ જ રહે છે. તો તમારે સવારે ચારથી પાંચ વાગે ઉઠી અને નીકળવાનું હોય છે જાનકી ચટ્ટી જવા માટે. જાનકી ચટ્ટી પહોંચ્યા પછી તમારી શરૂ થાય છે છ કિલોમીટર પગપાળા યાત્રા, એ તમારે ચાલીને જ જવાનું હોય છે. જો ચાલવામાં સક્ષમ ના હોય તો પાલખી, પીઠ્ઠું અને ઘોડા ખચ્ચર પણ તમે કરી શકો છો. અને તેના રેટ જે છે, જે ભાવ, તે સરકાર દ્વારા દર વર્ષે નક્કી કરવામાં આવે છે તે પ્રમાણે એ તમારે આપવાના થતા હોય છે. એમાં પીઠ્ઠુંનું જે હોય એ તમે બાર્ગેનિંગ કરાવી શકો છો. બાકી જે ઘોડા ખચ્ચર છે તેના રેટ તો ગવર્મેન્ટ દ્વારા જે નક્કી કર્યા હોય એ ફિક્સ હોય છે. યાત્રાળુઓ જાનકી ચટ્ટીથી પગપાળા યાત્રા શરૂઆત કરે છે. અહીંયા તમારે યાત્રાની શરૂઆત કરતાં પહેલાં તમારે એક રેનકોટ અવશ્ય લેવો અને ગરમ કપડાં પણ. તો યાત્રા દરમિયાન એક લાકડી લેવી જરૂરી છે, એક લાકડાનો દંડો, જે આપણને ચડવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. અને મોટે ભાગે અહીંની જે ચઢાઈ છે તે ઊંચાઈ અને પર્વતોવાળી છે, તો તે દરમિયાન આપણે લાકડી હોય તો સારી એવી આપણને મદદ મળી રહે. યમુનોત્રી ધામ પગપાળાની શરૂઆત કરતો જ અહીંયા આ રીતનો યમ ગેટ દેખાય છે અને અહીંયા જ તમે તમારું જે રજિસ્ટ્રેશન છે તેનું ટોકન અહીંથી લેવાનું થતું હોય છે. ટોકન લીધા પછી આ જે યમુનોત્રી ધામની યાત્રા છે એ છ કિલોમીટર પગપાળા ચાલીને ચડવાનું હોય છે અને આ યાત્રા છ કિલોમીટર આખી ચઢાઈવાળી જ યાત્રા છે, એટલે થાક ખૂબ જ લાગે છે. પણ યમુના મૈયાનું નામ લઈ અને ચાલી નીકળીએ એટલે યમુનોત્રી ધામ જલ્દી આવી જાય. યમુનોત્રી ધામ પહોંચ્યા પછી ભક્તો અહીંયા ગરમ કુંડમાં સ્નાન કરે અને પછી દર્શન માટે જાય છે. દર્શન કર્યા પછી અહીંયા પૂજાપાઠ પણ થાય છે, એટલે શ્રદ્ધાળુઓ પૂજાપાઠ પણ કરાવતા હોય છે અને યમુનાજીની અંદર સ્નાન પણ કરે છે. જ્યાં ખૂબ જ ઠંડુ પાણી વહેતું હોય છે ત્યાં સ્નાન કરી અને સાડી પણ ચડાવે છે અને અહીંયા એકથી દોઢ કલાક રોકાઈ અને પછી આપણે રિટર્ન થવાનું હોય છે. રિટર્ન નીચે આવ્યા પછી આપણે પાછું ત્યાં બારકોટમાં જ રાત્રિ રોકાણ કરવાનું હોય છે. અને અહીંયા મોટે ભાગે લોકો પેકેજમાં જ આવતા હોય છે, એટલે ડિનર, લંચ અને બ્રેકફાસ્ટ એ પેકેજમાં ઇન્ક્લુડ જ હોય છે મોટે ભાગે. અને ચારધામ યાત્રાની વાત કરીએ તો આખો આખો દિવસ યાત્રા આપણે કરવાની હોય છે, એટલે થાક પણ ખૂબ જ લાગે છે. એટલે યાત્રિકોએ બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર પેકેજમાં જ ઇન્ક્લુડ હોવું જોઈએ, જેથી કરીને આપણને યાત્રામાં સરળતા રહે. યાત્રામાં ટૂર ઓપરેટર જે હોય એ હંમેશા જેન્યુઇન સિલેક્ટ કરવો. જે તમારે ત્યાં કોઈ લોકલ જે તમને પહેલેથી ઓળખતા હોય, જો એવા સાથે યાત્રા કરો છો તો ખૂબ જ સારી વાત છે. નહીંતર તમારે કોઈ નામચીન ટૂર ઓપરેટર હોય એ તમારે પસંદ કરવો પડે. અને જે આપણે યાત્રાની વાત કરીએ તો જે ત્રીજો દિવસ છે એ ખૂબ જ થાકવાવાળો હોય છે. અને પછી ચોથા દિવસની વાત કરીએ, જે બરકોટથી લઈને ઉત્તરકાશી જવાનું હોય છે, જે ખૂબ જ રિલેક્સિંગ દિવસ હોય છે, જે આખો દિવસ તમારે જર્ની જ થવાની છે અહીંયા. અને એ જર્ની પછી તમારું જે રોકાણ છે તે ઉત્તરકાશીમાં થાય છે. ઉત્તરકાશીમાં તમારે સ્ટે કરવાનો હોય છે. ઉત્તરકાશીમાં તમે સ્ટે કર્યા પછી બીજો દિવસ જે છે, જે પાંચમો દિવસ, જે ગંગોત્રી ધામનો હોય છે, જે તમારે સો કિલોમીટરનું અંતર ઉત્તરકાશીથી ગંગોત્રીનું હોય છે અને તે તમારે સવારે વહેલા ઉઠી અને જ યાત્રા શરૂ કરવી પડે છે. અને એ સો કિલોમીટરનું અંતર કાપવા માટે ત્રણથી ચાર કલાકનો સમય લાગે. તો સમય જે તમારા વ્હીકલમાં બેઠા બેઠા સાઈડના જે નજારા છે એ ખૂબ જ સુંદર હોય છે, તેની મજા લેતા લેતા ગંગોત્રી ધામ પહોંચવાનું હોય છે. અને પહોંચ્યા પછી ત્યાં અડધો કિલોમીટર ચાલી અને ત્યાંથી ટોકન લઈ, જે રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તેનું ટોકન લઈ અને મા ગંગાજીના દર્શને જવાનું હોય છે. ગંગોત્રી ધામમાં મુખ્ય મંદિર સિવાય પણ અહીંયા ઘણા મંદિરો છે અને જે ભક્તો છે તે રીતિ રિવાજ મુજબ અહીંયા પૂજાપાઠ પણ કરાવે છે અને તે મંદિરમાંથી ટોકન લઈને પણ પૂજાપાઠ કરાવી શકાય છે. અહીંયા લોકો આટલી ઠંડીમાં પણ અહીંયા સ્નાન કરતા હોય છે. અને અહીંયા જે બપોરનું જે ભોજન હોય છે તે આપણે ગંગોત્રીમાં ગમે તે કોઈ ઢાબા ઉપર કે કોઈ હોટલમાં કરવાનું હોય છે, જે આપણે પેકેજની અંદર ઇન્ક્લુડ હોતું નથી. પેકેજમાં જો કદાચ ઇન્ક્લુડ હોય તો એ તમને થેપલા કે એવું કંઈક ભરી આપે, જે બપોરે અહીંયા તમારે જમવાનું હોય છે. અને ગંગોત્રી ધામથી તમારે બપોરના મોડામાં મોડા બાર વાગ્યા સુધીમાં તમારે ત્યાંથી નીકળી જવાનું હોય છે. જો તમે ત્યાંથી જલ્દી નીકળો છો તો ટ્રાફિકની સમસ્યા તમને ઓછી નડે અને તમે સમયસર તમારે જે સ્ટે છે જે ઉત્તરકાશીમાં ત્યાં પહોંચી શકાય અને તમને થોડો આરામ પણ મળે.
અને આગળના દિવસ માટે હવે સવારે વહેલા ઉઠી અને તૈયાર થઈ જાઓ, જે દિવસ છઠ્ઠો, જે તમારે કેદારનાથ જવાનું થાય છે. કેદારનાથ માટે તમારે ફાટા અથવા સોનપ્રયાગમાં રાત્રિ રોકાણ કરવાનું હોય છે, જે આખો દિવસ તમારે જર્નીમાં જ જશે, જે તમારા સાધનની અંદર બહારના નજારાનો આનંદ લેતા લેતા પહોંચવાનું હોય છે. અને ઉત્તરકાશીથી સોનપ્રયાગનું અંતર લગભગ બસો ને ત્રીસ કિલોમીટરનું હોય છે. જ્યારે તમે સોનપ્રયાગમાં રાત્રિ રોકાણ કરો તો સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. પણ ત્યાંથી દસથી પંદર કિલોમીટર અંતરમાં ફાટા છે, સીતાપુર છે, ત્યાં પણ તમે રાત્રિ રોકાણ કરી શકો છો અને તે દસથી પંદર કિલોમીટર અંતરમાં જ આવેલા છે. અને ઉત્તરકાશીથી અહીંયા પહોંચવામાં તમને આખો દિવસ થાય છે અને ટ્રાફિક હોય તો થોડો વધારે સમય પણ લાગે છે. અને મેન યાત્રા હવે તમારી હવે શરૂ થાય છે, જે કેદારનાથની યાત્રાનો સાતમો દિવસ, જે તમારે સવારે વહેલા ત્રણથી ચાર વાગે ઉઠી અને નીકળવાનું હોય છે, જે તમારે સોનપ્રયાગ વહેલા પહોંચી અને શેરિંગ ટેક્સી પકડવાની હોય છે, જેની પચાસ રૂપિયા પ્રાઇઝ હોય છે પર પર્સન. અને ત્યાંથી ટેક્સી પકડી અને ગૌરીકુંડ જવાનું હોય છે. અને હવે તમારી જે કઠિન યાત્રા છે તે સ્ટાર્ટ થાય છે. ગૌરીકુંડ પહોંચ્યા પછી તમે ત્યાં પણ ગરમ કુંડ છે, ત્યાં સ્નાન કરી અને યાત્રાની શરૂઆત કરી શકો છો. અને ગૌરીકુંડમાં તમને સૌથી વધારે ભીડ જોવા મળશે, જે તમે અત્યાર સુધીની યાત્રામાં સૌથી વધારે ભીડ અહીંયા કેદારનાથ યાત્રા કરવા માટે ગૌરીકુંડથી જ તમને ભીડ જોવા મળે છે. અને તમારી જે સોળ કિલોમીટરની પગપાળા યાત્રા છે, હવે અહીંયા ગૌરીકુંડમાં સ્નાન કરી અને તમે શરૂઆત કરી શકો છો. અને અહીંયા તમને પીઠ્ઠું, પાલખી અને ઘોડા ખચ્ચર ને એ તમને અહીંથી જ મળી જશે. જે ઘોડા ખચ્ચર તમારે કરવા હોય તેના જે પૈસા છે એ આગળ જે ગૌરીકુંડની જે શરૂઆતમાં કોયાપાયા સેન્ટર છે ત્યાંથી પૈસા ભરી અને તેની ટોકન લેવાની હોય છે. અને જે રેટ છે તે તમને સ્ક્રીનમાં નજરે પડે છે તે પ્રમાણેના રેટ છે અને દર વર્ષે થોડા વધઘટ થતા હોય છે અને તે અહીંની પ્રશાસન નક્કી કરે એ પ્રમાણેના એ રેટ હોય છે. કેદારનાથ યાત્રામાં આ સોળ કિલોમીટરનો જે રસ્તો છે તેમાં પહેલો પડાવ આવે છે ચાર કિલોમીટર દૂર જંગલ ચટ્ટી, અને એના પછી અઢી કિલોમીટરના અંતર આવે છે રામવાડા, અને મેન ચડાઈ અહીંથી શરૂ થાય છે રામવાડાથી, અને એ ચડાઈ કન્ટિન્યુ આઠથી નવ કિલોમીટર ચાલે છે, જેમાં છોટી લીંચોલી અને બડી લીંચોલી થઈ અને પછી આપણે પહોંચીએ છીએ પુની. અને પુની જે છે એ ડ્રોપ પોઈન્ટ છે અને ત્યાંથી બે કિલોમીટર સીધી ચાલ છે, આપણી સીધું ચાલવાનું હોય છે. આપણે ત્યાં પછી મંદિરે પહોંચી જઈએ. મંદિરે પહોંચ્યા પછી લાઇનમાં લાગવાનું હોય છે દર્શન માટે. અને અહીંયા આવતા પહેલાં તમારે મેન વસ્તુનું એ ધ્યાન રાખવાનું છે કે રેઇનકોટ અને ગરમ કપડાં જરૂર લાવવાના હોય છે, કારણ કે અહીંયા વાતાવરણ ગમે ત્યારે બદલાય છે, એટલે વરસાદ પણ પડે અને ઠંડી પણ પડે અને લાઇનમાં ઊભા હોય એ દરમિયાન હેરાન પણ થવાતું હોય છે, તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું.
અને અહીંયા લાઇનમાં જ્યારે દર્શન માટે તમે ઊભા હોય ત્યારે બેથી ત્રણ કલાક મિનિમમ લાગતા હોય છે અને અમુક સમયે તો પાંચથી છ કલાક પણ લાઇનમાં જાય છે. અને તમારે અહીંયા રાત્રિ અહીંયા કેદારનાથમાં રોકાવાનું થાય છે અને એ દરમિયાનમાં એના માટે તમારે અહીંયા પહેલેથી રૂમ બુક કરાયેલો હોવો જરૂરી છે. અહીંયા તમે પેકેજમાં ઇન્ક્લુડ કરાયેલું હોય રહેવાનું તો સૌથી સારી વાત છે. બાકી અહીંયા આવ્યા પછી તમને રૂમ મળશે તો ઘણું મુશ્કેલીની વાત છે. અને યાત્રાનો આઠમો દિવસ, આ દિવસે તમે સવારે પાંચ વાગે ઉઠી અને નીચે કેદારનાથ ધામથી નીચે ઉતરાણ તમે કરશો અને ત્યાંથી તમારે જે સ્ટે કરેલો છે, જે ફાટા, સોનપ્રયાગ કે પછી સીતાપુર, ત્યાં તમારે સ્ટે ઉપર રાત્રે સુધીમાં પહોંચવાનું હોય છે. અને યાત્રાનો નવમો દિવસ, જે તમારે સવારે વહેલા ઉઠી અને બદ્રીનાથ જવાનું થાય છે. અને બદ્રીનાથ જવા માટેનો જે રસ્તો છે એ સોનપ્રયાગથી બસો ને વીસ કિલોમીટરનો છે. અને બદ્રીનાથ જો તમે વહેલા પહોંચો છો તો ત્યારે તમને સાંજે પણ બદ્રીનાથના દર્શન થઈ જાય છે. અને મેન વાત એ છે કે બદ્રીનાથ પણ ગંગોત્રીની જેમ આપણે છેક સુધી ગાડી આપણી જઈ શકે છે અને અડધો કિલોમીટર જ ચાલવાનું હોય છે. પણ હા, જો સવારે વહેલા તમે જો પહોંચો છો બદ્રીનાથ કે સવારે વહેલા તમે દર્શન માટે જાઓ છો તો તમારે ઘણી લાઇનમાં ઊભું રહેવાનું હોય છે. અને બદ્રીનાથ મંદિરની સાઈડમાં એટલે કે નીચે એક ગરમ કુંડ પણ છે, ત્યાં પણ ભક્તો સ્નાન કરી અને પછી દર્શન કરવા માટે જાય છે. અને યાત્રાનો દસમો દિવસ, જે બીજા દિવસે તમે સવારે ઉઠી અને અને માણા વિલેજની ટૂર કરી શકો છો, જે ભારતનું પ્રથમ ગામ માણા કહેવામાં આવે છે, ત્યાં તમે જઈ શકો છો. અને ત્યાંથી જઈ અને પછી તમારે હરિદ્વાર જવા માટે નીકળવાનું હોય છે. પણ હરિદ્વાર સેમ ડે પહોંચવું ઘણું મુશ્કેલ હોવાથી તમે રુદ્રપ્રયાગમાં રોકાણ કરી શકો છો. અને આ પૂરી યાત્રા કરવામાં અગિયારથી બાર દિવસ જેવો સમય લાગે છે અને એ પણ હરિદ્વારથી હરિદ્વારનો. અને હરિદ્વારથી તમારા ઘર સુધીનો સમય અલગ લાગે છે, જે તમે કેટલા દૂર છો એના ઉપર નિર્ભર કરે છે. હવે યાત્રાના ખર્ચની વાત કરીએ તો હરિદ્વારથી જો તમે કોઈ યાત્રા બુક કરો છો તો વીસથી એકવીસ હજારમાં આ પૂરી યાત્રા તમને નવથી દસ દિવસની તમને કરી આપે છે. પણ જો તમે તમારી રીતે અલગ અલગ રીતે જઈને તમે ત્યાં બુક કરીને ખર્ચો કરો છો તો તે ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા જેવો એક વ્યક્તિનો થાય છે. હા, જો એક વ્યક્તિ હોય તો. અને બે અને ત્રણ વ્યક્તિ અલગ થોડા વધારે પર્સન હોય તો એ થોડો ઓછો ખર્ચ આવે છે. પણ એક વ્યક્તિ જો હોય તો એને ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા અલગ અલગ ખર્ચો આવે છે. પણ જો તમે પેકેજમાં જ તમે લીધું હોય તો વીસથી એકવીસ હજારમાં તમે આ યાત્રા હરિદ્વારથી કરી શકો છો. અને તમારે જ્યાં રહેતા હોય ત્યાંથી જો તમે ટૂર બુક કરાવી હોય તો આ યાત્રા તમને અઠ્યાવીસથી ત્રીસ હજાર રૂપિયામાં મિનિમમ નોર્મલ હોટલ બુકિંગમાં પડે છે. હા, તમે ફાઇવ સ્ટાર અથવા થ્રી સ્ટાર હોટલોનું અલગથી પેકેજ લીધું હોય તો એ તમને થોડું મોંઘું પડે છે.
અને આ યાત્રાનો ખર્ચો આ રીતનો છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂર જણાવજો અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.